ઓડિશાથી ટ્રેન મારફતે ગાંજાનો જથ્થો લાવીને સુરત શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ત્રણ શખ્સને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે બે પોઈન્ટ એકાવન લાખની કિંમતનો પચીસ પોઈન્ટ એકસો ચોસઠ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કોઈને શંકા ન જાય તે માટે ટ્રાવેલિંગ બેગમાં સંતાડી ગાંજાનો જથ્થો લઈને આરોપીઓ સુરત આવતા હતા. સુરત પોલીસે ગાંજાની ડિલિવરી કરવા આવેલા ત્રણ શખ્સને ઝડપી પાડ્યા હતા અને ગાંજાનો જપ્ત જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસની ટીમે ભેસ્તાન ગોલ્ડન આવાસ બિલ્ડિંગ નંબર ઓગણત્રીસમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી બાસ્તવ ઉર્ફે બંટી વૃંદાવન ગોડા બાદલ ઉર્ફે કન્ના સુરેન્દ્ર સાહુ અને સંતોષ દંડ બહેરાને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી બે લાખ એકાવન હજારની કિંમતનો પચીસ કિલોથી વધુ ગાંજાનો જથ્થો જપ્ત કરી વીસ હજારની કિંમતના બે મોબાઈલ ફોન મળી બે લાખ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે સુરત શહેરમાં આસાનીથી ગાંજાનો મોટો જથ્થો ઘુસાડી શકાય તેમ ન હોય, ઓડિશા ખાતેથી ગાંજાનો જથ્થો ખરીદી કરી કોઈને શંકા ન જાય તે માટે ટ્રાવેલિંગ બેગમાં સંતાડી સુરત શહેર ખાતે ડિલિવરી કરવા જતા પકડાઈ ગયા હતા. આરોપીઓ વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ મથકમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.